જો તમે વોટ્સએપનો ઉપયોગ કરો છો તેમાં સમાચાર તમારા માટે ખાસ ઉપયોગી છે કે એપમાં નવા વર્ષમાં લાખો યુઝર માટે બંધ થઈ જશે. આવી સ્થિતિમાં તે જણાવ્યું મહત્વનું છે કે પણ વપરાશમાં સોશિયલ મીડિયામાં વાસ્તવમાં 1 જાન્યુઆરીથી વોટ્સએપમાં જૂની ઓપરેટિંગ સિસ્ટમમાં સ્માર્ટફોન માટે સમર્થન બંધ કરી રહ્યું છે કે મેટા માલિકીના વોટ્સએપમાં લગભગ દર મહિને જૂના મોબાઈલમાં ફોન માટે સમર્થન બંધ કરે, જેમાં આનું કારણ છે કે જો ઓપરેટિંગ સિસ્ટમ સુવિધા સુરક્ષા અપડેટ સાથે સુસંગત નથી, તે વોટ્સએપમાં ઓપરેટિંગ સિસ્ટમ સપોર્ટમાં બંધ કરી દેશે. જે તમારા એન્ડ્રોઈડમાં જૂના વર્ઝનમાં જે યુઝર થશે, જે માટે આ ક્રિકેટ વર્ઝનમાં થશે કે માટે આ 10 વર્ષ પહેલાં રિલીઝ થયેલમાં મેટા યુપમાં સુવિધામાંથી 1 જાન્યુઆરી 2025ના ક્રિકેટમાં વર્ઝનમાં જે ફોનમાં વોટ્સએપ સેવા સમર્થ ઓપરેટિંગ સિસ્ટમ ખરીદવા પડશે, જે ફોન ખરીદવા પડશે કે વોટ્સએપમાં જાન્યુઆરીથી ફોન્સમાં બંધ કરવામાં આવશે. એલજીમાં ઓપ્ટિમ એનએક્સી G9 અને ડેસ્યુંગ 601, મોટોરોલામાં મોટો જી ઝેરર એસડી, મોટો 1214, સેમસંગ ગેલેક્સી, ગેલેક્સી નોટ 2 અને જેમાંથી ગેલેક્સી 4 માંથી જે એક્સપ્રી, એક્સપ્રે ટી, એક્સપ્રે પ્રિયા અને વોટ્સએપમાં અપડેટ કરવું પડશે, જેમાંથી સુવિધા પ્રદાન કરતું રહેશે, જેમાંથી એપ્લિકેશનનો ઉપયોગ કરવામાં અનુભવ સરળ રીતે થઈ શકે, જેમાંથી દૂર સમસ્યાઓના કારણો લઈને ડેટા લીક થવાના કારણે જે બગ્સ દૂર કરવામાં આવશે, આ અપડેટ કરવામાં આવશે. અપડેટ ન કરો તમારો અપડેટ લાભ મળતો નથી.